કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ હાકજો રે, હરિ હાકજો રે, મારા જીવનનું ગાડું હરિ હાકજો રે. ભક્તિ જ્ઞાન મેં તો પયડા બનાવ્યા, ભક્તિ તે જ્ઞાન મેં તો પયડા બનાવ્યા, જોતર બનાવ્યા રામ નામના રે, મારું જીવનનું ગાડું હરી હાકજો, હાકજો રે, હરી હાકજો રે, નું ગાડું હરી હાકજો. ગાડામાં બેઠા મારા સતગુરુ સ્વામી, ગાડામાં બેઠા મારા સતગુરુ સ્વામી, રાસ કરોણો તેમના હાથ મારે, તેમના હાથ મારે, જીવનનું ગાડું હરી હાકજો. કાયા નગરીના ખેતર ખેડાવ્યા, કાયા નગરીના ખેતર ખેડાવ્યા, બીજ વવરાવ્યા રામ નામના રે, રામ નામના રે, મારું જીવનનું ગાડું હરી હાકજો, હાકજો રે, હરી હાકજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો. ગંગા જમનાના પાણીડા પાયા, ગંગા જમનાના પાણીડા પાયા, તરવેણી ટપકાવી દીજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો. વરસાદ મેં તો વરસાવ્યો રે, હરી ગાડું હાકજો, એના અમૂલ ફળ ચાખજો રે, મારા જીવનનું ગાડું હરી હાકજો. વરસાદ વરસાવ્યો મેં તો જ્ઞાન તે તણો, વરસાદ વરસાવ્યો મેં તો જ્ઞાન તે તો, એના અમૂલ અમૃત ફળ ચાખજો રે, મારું જીવનનું ગાડું હરી હાકજો, હાકજો રે, હરી હાકજો રે, મારું જીવનનું ગાડું હરી હાકજો. મહેતા નરસિંહના સ્વામી.